આમાં હું લોકશાહી છે, અમુક ભાજપમાં હોય, અમુક કોંગ્રેસમાં હોય, જે જેને ગમતું હોય એ હોય, હાવણો હોય, એ બધા માસી ભાઈઓ છે, અમને જ બધવે છે.
તો બ- ગામમાં આટલા બધા ભાગ પાડી દેવાના, ભાજપ કોંગ્રેસ એવું? હમ. અચ્છા, એવું છે.
હા, હક પણ હોતી તૂટી જાય.
આ બોલ્યા વગર કાંઈ વેસાય નહીં. વેસવું હોય તો બોલવું પડશે,
એમાં શું વાંધો? તને કોણ ફાંસી?
સમજ્યા? હું કામે બીયો છો? અને રાજકારણી કોઈ તમને કાંઈ ફાંસી નથી ચડાવી દે, કોઈ ગોલી મારી દે, કોઈ કાદુ દીકરા છે નહીં.
તમે તો રજૂઆત કરી શકાય ને. ગોપાલભાઈ કેટલાય દિવસથી આ વિસ્તારમાં જ ફરે છે ને.
પણ હજી એ બિસાડા નવરા નથી.
અચ્છા.
આ અંગ્રેજો વેપાર કરવા આવ્યા હતા અહીંયા. શું કરવા આવ્યા હતા?
હમ. વેપાર.
વેપાર કરવા આવ્યા હતા. બસો ને બાવન રજવાડા હતા તઈ એ અંદરો અંદર બધવી અને એ પોતે સર થઈ ગયા.
હમ. હમ. ગામની અંદર આરોગ્યની ને શું સ્કૂલની ને આવી બધી વ્યવસ્થાઓ છે કાકા? શું છે પરિસ્થિતિ?
એનો બોલી શકે.
એવું? હા.
દવાખાનું.
હા.
હા, બોલ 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 નહીં થોડું પણ.
ના ના ના.
હા, શું?
અમારે અહીંયા ભેસાણ માંડવીનું કેન્દ્ર ખોલ્યું હતું અને હું માંડવી લઈને ગયો હતો. મારી માંડવી ટેકામાં ન હાલી એટલે મેં યાર્ડમાં વેચી.
હા.
એ માંડવી વેપારીએ રાતે ટેકામાં નાખી દીધી અને ખાંડી હજાર હજાર રૂપિયા એ આગેવાનો ખાય છે.
હમ.
ખેડૂતની માંડવી હાલતી નથી, વેપારીને હાલે છે. અમે હજાર રૂપિયા દેતા નથી એટલે અમારી નથી હાલતી.
તો તમે કઈ વિરોધ ના કર્યો?
હે, વિરોધ કરે તો હાલવા દે એમ છે.
વિરોધ ના કર્યો કઈ તમે?
આ ભાજપ સરકાર પૂઠા ફાડી નાખે એમ છે.
હમ. પેલા કાકાઓ કેમ ત્યાં બેઠા છે? એમની એ ભેગા નહીં બેઠા તમારી?
એ આમાં હું લોકશાહી છે, અમુક ભાજપમાં હોય, અમુક કોંગ્રેસમાં હોય, જે જેને ગમતું હોય એ હોય, હાવણો હોય, એ બધા માસી ભાઈઓ છે, અમને જ બધવે છે.
તો બ- ગામમાં આટલા બધા ભાગ પાડી દેવાના, ભાજપ કોંગ્રેસ એવું? હમ. અચ્છા, એવું છે.
હા, હક પણ હોતી તૂટી જાય, ભાઈઓ ભાઈ વ્યવહાર તૂટી જાય.
ચૂંટણી તો પણ આવે ને જતી રહે, એવું ના કરાય ને આપણે.
પણ અમારે એમાં એવું જ થાય છે. એ તો બધા ભેગા સાપીએ, જમે હોતે કામે થાય એના.
હમ. હા.
પ્રજાને બધવો ને રાજ કરો, આ નીતિ છે.
હવે પ્રજાને આટલું બધું ખબર પડે છે તો કેમ આવું કરતી હશે પ્રજા?
પ્રજાનું નથી. આ અંગ્રેજો વેપાર કરવા આવ્યા હતા અહીંયા. શું કરવા આવ્યા હતા?
હમ. વેપાર.
વેપાર કરવા આવ્યા હતા. બસો ને બાવન રજવાડા હતા તઈ એ અંદરો અંદર બધવી અને એ પોતે સર થઈ ગયા.
હમ. હમ.
તેદુનો આયલો ભાગલા પાડો ને રાજ કરો.
હમ. હમ.
કોળીને ખાટને બધવો, ખેડૂને લુવાણાને બધવો, બ્રાહ્મણને વાણિયાને બધવો અને આપણું કામ કરી લ્યો.
હમ. હમ. બરાબર છે. ગામની અંદર આરોગ્યની ને શું સ્કૂલની ને આવી બધી વ્યવસ્થાઓ છે કાકા? શું છે પરિસ્થિતિ?
એનો બોલી શકે.
એવું? હા.
નહીં નહીં નહીં.
કા ભાઈ, એ કેમ રાજકારણમાં નથી? એમને એને એ રાજકારણમાં મેઇન માથું છે, એને બોલવું જ પડે.
છોકરો એને નો ના પાડે, હું બેઠો છોકરો ના પાડે, તમે બીજા હું કામ ના પાડો છો? આ બોલ્યા વગર કાંઈ વેસાય નહીં, વેસવું હોય તો બોલવું પડશે,
એમાં શું વાંધો? તને કોણ ફાંસી?
સમજ્યા? હું કામ બીયો છો? અને રાજકારણી કોઈ તમને કાંઈ ફાંસી નથી ચડાવી દે, કોઈ ગોલી મારી દે, કોઈ કાદુન દીકરા છે નહીં. આ તો બધાએ હંધાઈને બીવરાવાનું છે, અમે આમ કરી નાખીએ, અમે આમ કરી, કાદુન દીકરા આવે આવે ભલે મને ગોલી મારી દે, એમાં કાંઈ બીક ન હોય કોઈની.
હમ પેલા કાકા ત્યાંથી કંઈક કહે છે.
કે ને?
આવું કાકા
હા, એ કાકા રાજકારણી મેન માથું છે રાવણ પાસે.
એવું છે કાકા?
હા,
હવે આ તો બધા કોઈ કહેતા નથી. ગામમાં આરોગ્યની અને શિક્ષણની શું વ્યવસ્થાઓ છે?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
હમ આ બ્લોક તો આટલા ચકાચક નાખેલા છે.
એમાં એક આ એટલામાં તો એ ભાઈ રાજકારણી છે એટલે નખાણા.
અચ્છા,
હા, બાકી હજી આમાં કારો જ હોત. હે
બે વાર દવાખાનું આવ્યું.
એ પેલા કાકાના એવું તમે નાખો અને બીજાને ઈશારા કરો.
બોલો.
આપણને આપણને તાવ આવે તો આપણે ડોક્ટર જોડે જવું પડે ને, પડોશી જાય.
દવાખાનું નથી આરોગ્યનું.
દવાખાનું બે બોલ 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 નહીં થોડું પણ લે બોલું.
ના ના ના.
હા બોલો બોલો.
જો ભાઈ, આ ગામ અને તાલુકા પંચાયત બે વિરોધ પક્ષની છે, બે વિરોધ પક્ષની છે.
હા હા હમ
પછી કોઈ પણ ખેડૂતનો છોકરો ઓલું ભરવા જાય ને ઓનલાઈનથી, તો એકસો ને સાઠ વાળાને મળ્યા પૈસા, એકસો ને સાઠ જણાને, તો બીજાને કેમ ન મળ્યા?
હમ હા હા
એનું કારણ છે કે એના ખેતરમાં વરસાદ નહોતો થયો ને ઓલા જેને મળ્યા ને એને પૈસા મળ્યા. પાંચ પાંચ વીઘાવાળાને પૈસા ન મળ્યા અને વીસ વીસ વીઘાવાળાને પૈસા મળી ગયા.
અચ્છા.
બોલો, આ ફરિયાદ કેના પાસે કરવા જાવી? એ કે તારે જ્યાં જવું ત્યાં જાય એમ કે અમને.
હમ પણ તમે આમ આદમી પાર્ટીમાં છો તો એમને ગોપાલભાઈને બધાને રજૂઆત કરો તો એ ત્યાં આગળ ઉપર વિરોધ ના કરે?
પણ એ હજી હજી બાકી છે, હજી બાકી છે, અમારે રજૂઆત કરવાની બધી બાકી છે હજી.
અચ્છા, તો પણ એ રજૂઆત હવે તો રજૂઆત કરી શકે ને.
હમ
ગોપાલભાઈ કેટલાય દિવસથી આ વિસ્તારમાં જ ફરે છે ને.
પણ હજી એ બિસાડા નવરા નથી.
અચ્છા.
હમ અમારે તો પરિવર્તન લેવું છે. પરિવર્તન પાર્ટીમાં અમે હોતે છૂટાવ્યા હતા, પછી ઓલા ભૂપતભાઈને છૂટાવ્યા હતા ખોબે ને ધોબે, પણ એ કોણે ક્યાં હતા ગયા ને કંઈ નથી જડતા.
હમ હા હા અચ્છા.
નકર અહીંનો આવે ભાષણ કરવા સાંભળવા.
પણ કિરીટભાઈએ તો કહ્યું છે કે હવે રસ્તાને બધું એ સારું કરી દેશે.
અરે હાલો મારી ભેગા રસ્તાનું હું સારું કરી આ વીસ વર્ષ કરિયાનો રોડ છે ને, મારે તો હાલવું નથી.
પણ હવે કરશે, અત્યાર સુધી તો બીજેપી અહીંયા.
કરિયાનો રોડ છે ને, તમે હાલો જાઓ અહીંથી મેંદાપરા ઠાલાનો હાલી ગયો એવો રસ્તો છે. નકર ચૂંટણી આવી અહીંથી છૂટાવ્યા બે બે અઢી અઢી વર્ષ થઈ ગયા, તો રોડ તો કરવો જોઈએ કે ન કરવો જોઈએ?
હમ
અને સિટીમાં જાઓ કેવા રોડ બનાવે છે એ લોકો, પેટમાં પાણી નો હલેવો.
હમ
મને અહીં તો તમે અહીં તો આટલામાં તો સારું છે, બાકી તમે આમ જાઓ ઓલી બાજુ વાસ બાજુ કાંઈ નથી આવું, કાંઈ હલાય નહીં એવો રસ્તો હજી.
હમ હમ રસ્તા તો અમે જોયા ઘણી બધી જગ્યાએ બહુ બિસ્માર હાલત છે.
બોલો. હા બસ બસ ને જોજી.
અમે અત્યારે આયા ટ્રાવેલિંગ કરીને તો અ, બહુ જ ખરાબ રસ્તા છે, આખા ગીરમાં બધે ખરાબ છે એવું છે રસ્તાની હાલત. પણ એ તો કિરીટભાઈએ કહ્યું કે સારા કરશે, આવશે તો.
પણ કેદી કિરીટભાઈ તો
હા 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 જી હા, ચાલુ છે તો પછી ચાલુમાં તમારે કઈ વાત કરવી હોય તો.
કિરીટભાઈ તો બધાને ધોઈ નાખ્યા ખેડૂતને કેટલા બિસાડાને.
હા
જો પંદર પંદર વીઘાવાળાને, ઓલો સાત આઠ વીઘાવાળાને પંદર પંદર લાખ રૂપિયા આવ્યા અને અમુકના જે પૈસા ભરી કેમ નથી, બીજા એક બે તો હાથ ફેલ કરીને મરી ગયા.
હા
તો આવું આવું કરાય આ કિરીટભાઈને? એ કે હું આમાં આ ચિત્રમાં નથી, તો ચિત્રમાં કોણ છે એ તો બતાવવું ને એને, કારણ કે સહકારી મંડળીના ચેરમેન એ છે અત્યારે જુનાગઢ.
હમ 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 બરાબર.
હું એટલે એટલે ખવાય મોઢેથી ને કે પૂંછડેથી ખવાય?
હમ હમ પેલા
આ મોઢેથી ખાઈ ગયા, એટલે મેન માથું ખાઈ ગયું ટૂંકમાં.
બરાબર છે. પેલા ભાઈને કંઈ કહેવું છે, એમની જોડે વાત કરીએ. શું કહો છો, બોલો. હા, એવું પણ ચાલુ પેલા તમે કરો તો પછી હું કહું ને.
બીજી એક વાત કહું તમને અંદર. અરે ઓલા માજીની અહીંયા મંડળીના
હા, પણ ચાલુ છે, ચાલુમાં કેમ તો બંધ કરું? તો મેં આ રીતે ચાલુ બંધ કરાવો, કોકને શું લાગે કે આ ઓળખાણથી આણે બંધ કરાવ્યું? ખોટો મેસેજ જાય ને મારો.
તમારે જવાનું છે એટલે ભેગું એટલે.